સ્વતંત્રતા પર્વ નિમિત્તે આમ આદમી પાર્ટી દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું.
પંદરમી ઓગસ્ટ ઓગણીસો સડતાલીસના રોજ દેશ આઝાદ થયો અને ગઈકાલે પંદરમી ઓગસ્ટના આપણે અઠોતેરમાં સ્વતંત્રતા પર્વની ઠેર ઠેર ઉજવણી કરી. દરેક જગ્યાએ જુદી જુદી રીતે આ ઉજવણી કરવામાં આવી. તેવામાં ભુજ શહેરમાં આમ આદમી પાર્ટી દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું અને આ રીતે સ્વતંત્રતા પર્વની ઉજવણી કરાઈ હતી. આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જો ભારત દેશ સ્વચ્છ નહીં થાય તો ખરેખર દેશને આઝાદી મળી નહીં કહેવાય. તેવામાં તેમના દ્વારા ભુજ શહેરના હમીરસર તળાવ મધ્યે જેટલી પણ ગંદકી ફેલાયેલી છે તે ગંદકી સાફ કરવા માટે અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું અને તેઓએ ભુજ શહેરના દરેક નાગરિકને અપીલ કરી હતી કે આપના ગલી મહોલ્લા સ્વચ્છ રાખો, ભુજનું જે હમીરસર તળાવ છે તેમાં ગંદકી થઈ રહી છે તે પણ સ્વચ્છ રાખો, તો જ ખરેખર આપણો દેશ સ્વચ્છ બનશે અને દેશને ખરેખર આઝાદી મળી કહેવાશે. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે આમ આદમી પાર્ટીના લોકનેતા, સાંભળીએ તેમના જ શબ્દોમાં.
પંદરમી ઓગસ્ટ જે આપણે જાણ્યું એમ સ્વતંત્રતા દિવસ છે, એ દિવસે આપણે દેશમાં બહુ જ મોટી ઉજવણી થતી હોય છે, પરંતુ આમ આદમી પાર્ટીએ થોડું અલગ વિચાર્યું. સવારે ધ્વજવંદન કરીને ઉજવણી તો કરી, પણ એ આપણી ઉજવણી લોકોને શું ઉપયોગમાં આવી શકે એના ભાગ સ્વરૂપે આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ હમીરસર તળાવમાં જ્યાં ગંદકી વધારે હતી એ વિસ્તારની સફાઈ કરી. સફાઈ કરી સાથે સાથે લોકોનું અમે એ પણ વિનંતી કરીએ છીએ કે આ તળાવમાં ગંદકી ન કરે, કેમ કે જો તળાવમાં ગંદકી થશે તો અંતે નુકસાન આપણે જ છે. એ ગંદકી ન થાય લોકોને જાગૃત કરીએ અને સાથે સાથે તંત્રનું પણ ધ્યાન ખેંચવા માંગીએ છીએ કે આ તળાવની સફાઈ સમયાંતરે થવી જોઈએ. નહીતર શું થાય છે કે જ્યારે ગંદકી થાય છે ત્યાં ગટરના પાણીની સમસ્યા જેવા એકદમ ખરાબ પાણી થઈ જાય છે અને એ આપણા માટે ખૂબ જ નુકસાનકારક છે. તો આજના દિવસે કોઈ વાદ વિવાદ કે કોઈ આકરા શબ્દો ન બોલતા તંત્રોને આપના માધ્યમથી હું વિનંતી કરીશ કે હમીરસર તળાવ જે આપણા ભુજવાસીઓના હૃદયમાં વસેલો છે એ તળાવને ગંદા ગંદુ ન કરે અને સફાઈ કરે એવી હું આપના માધ્યમથી તંત્રોને વિનંતી કરું છું.
આજે આપણો સ્વતંત્રતા દિવસ છે, અઠોતેરમો સ્વતંત્રતા દિવસ છે અને આપણે જાણીએ છીએ કે આપણા માટે આ એક ઉજવણીનો અવસર હોઈ શકે, પણ દુઃખ સાથે કહેવું પડે છે કે આપણું હૃદય સમૂહ જે હમીરસર છે એ હમીરસરની અંદર આવા સફરમાં દિવસે પણ એટલી બધી ગંદકી છે કે જે જોઈને આપણું હૈયું રડી જાય. આપણે જાણીએ છીએ કે હમીરસરની અંદર સતત લોકો કચરો નાખે છે. હમીરસરની અંદર વાર તહેવારે કંઈ પણ વસ્તુ વિસર્જન કરવાની હોય, એવી કોઈ પણ ધાર્મિક પ્રક્રિયાઓ કરવાની હોય ત્યારે પણ ખૂબ બધો કચરો થાય છે. અને દુઃખ સાથે એ પણ કહેવું પડે છે કે આ હમીરસરની અંદર એની આવની સફાઈ પણ બરાબર ન થતી હોવાને કારણે ખૂબ બધો કચરો જ્યારે પણ પાણી આવે ત્યારે થાય છે. અને આ ઉપરાંત આપણે ગટરની સમસ્યા તો જાણીએ જ છીએ. આ જ્યાં પાણી દેખાય છે એ પાણીમાં કેટલો બધો ભાગ ગટરના પાણીનો પણ છે.
તો જ્યારે આવી ખરાબ પરિસ્થિતિ છે ત્યારે ખૂબ દુઃખ સાથે આજે અમારે લોકો અહીંયા એક ખાસ પ્રોગ્રામ કરવો પડ્યો છે અને આ પ્રોગ્રામની અંદર અમે અમારી જાત મહેનતથી જેટલું થઈ શકે એટલું હમીરસર સાફ કરવાની કોશિશ કરી છે. અમારી એવી કોશિશ છે કે અમે આ જો કોશિશ કરીએ અને એ કોશિશને કારણે જો તંત્ર જાગે અને જો નાગરિકો જાગે તો કદાચ હમીરસરનું કંઈ ભલું થઈ શકે.
આજરોજ અઠોતેરમો સ્વતંત્રતા દિવસ જ્યારે સમગ્ર ભારત દેશ ઉજવી રહ્યો છે ત્યારે આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લા અને ગુજરાત પ્રદેશ દ્વારા હું સૌ ભારતવાસીઓને એની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું અને શુભકામનાઓની સાથે સાથે હું સૌ ભારતવાસીઓને અહીંયાથી અપીલ કરું છું કે આપણો ભારત, આપણો ગુજરાત અને આપણો ભુજ એ સ્વચ્છ થાય એ નેમ હેઠળ આપણે આગળ વધીએ. આજરોજ આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લા દ્વારા મિર્ઝાપર ગામ મધ્યે ધ્વજવંદન નું કાર્યક્રમ યોજવામાં આવેલું હતું, જેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ, જિલ્લા અને તાલુકા, શહેરના અલગ અલગ વિંગના અને પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા. સાથે સાથે ગ્રામવાસીઓ પણ જોડાયા હતા. કચ્છ એક ખમીરવંતુ કચ્છ આપણે દર વખતે કહેતા હોઈએ છીએ અને ખમીરવંતા કચ્છને દર વખતે અલગ અલગ પ્રકારની કુદરતી મારો આવે છે. બે હજાર એક નું ધરતીકંપ હોય, એના અગાઉનું ધરતીકંપ હોય, એના પછી બીપરજોય હોય, વાવાઝોડું હોય, કચ્છ એ દર વખતે ખમીર કચ્છે દેખાડેલું છે. પરંતુ હવે કચ્છના ખમીર ક્યાંક ખોવાઈ રહ્યું છે, કચ્છવાસીઓનું ખમીર ક્યાંક ખરડાઈ રહ્યું છે અને એનું લાઈવ દાખલો છે કે જ્યારે કચ્છમાં અલગ અલગ પ્રશ્નો છે અને એ પ્રશ્નોની વચ્ચે આપણે સ્વતંત્ર કચ્છ, સ્વતંત્ર ભારત દેશનો જે જિલ્લો છે કચ્છ, એને આપણે કઈ રીતે વિકસિત બનાવી શકીએ, એની સારી શિક્ષણ વ્યવસ્થા, સારી આરોગ્ય વ્યવસ્થા એ કઈ રીતે આપણે ઊભી કરી શકીએ. કચ્છના યુવાનો બેરોજગાર છે, કચ્છની મહિલાઓ અસુરક્ષિત છે, કચ્છમાં છાશવારે હવે અલગ અલગ પ્રકારના લૂંટફાટના બનાવો બની રહ્યા છે. ત્યારે કચ્છવાસીઓને હું આપણા ખમીર જગાડવા અને ખમીરની સાથે સાથે આપણી અંદરનો આત્મા જગાડવા માટે હું અહીંયાથી અપીલ કરીશ કે આવો સૌ સાથે મળી અને આપણા કચ્છને ફરીથી સુંદર, રળિયામણો અને વિકાસશીલ બનાવીએ.